નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો આગળ સમાચારની વાત કરીએ તો વાઇબ્રન્ટ ગુજરાત સમિટ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસ ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે, જેમાં પીએમ મોદી નવ જાન્યુઆરીના રોજ ગ્લોબલ ટ્રેડ શોના કાર્યક્રમમાં હાજરી આપશે અને ગાંધીનગર હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે યોજાનારા ગ્લોબલ ટ્રેડ શોને ખુલ્લો મૂકશે. તેમજ નવ જાન્યુઆરીએ પીએમ મોદી રાત્રે રાજભવનમાં રોકાણ કરશે અને દસ જાન્યુઆરી મહાત્મા મંદિરમાં વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું ઉદ્ઘાટન કરશે. બીજા સમાચારની વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અયોધ્યા મુલાકાતના બીજા જ દિવસે શ્રી રામ મંદિરને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીનો એક સનસનીખેજ મામલો પ્રકાશમાં આવ્યો અને આ સાથે યુપીના સીએમ યોગી આદિત્યનાથ અને યુપીએસટીપીના વડા અમિતાભ યશને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીની પણ ચર્ચા છે. જ્યારે આઈએસઆઈ સાથે સંકળાયેલા હોવાનો પણ અત્યારે દાવો કરતા એક આરોપીએ આ ધમકી ઈમેલ દ્વારા આપી છે અને જે ભારતીય કિસાન મંચના રાષ્ટ્રીય અધ્યક્ષ દેવેન્દ્ર તિવારીને મોકલવામાં પણ આવી છે. અને આ મામલામાં લખનૌના સુશાંત ગોલ્ફ સિટી પોલીસ સ્ટેશનમાં હાલ એફઆઈઆર નોંધાવવામાં આવી છે. તો ગુજરાતમાં ફરી કોરોનાના કેસમાં ધીમી ગતિએ વધારો થઈ રહ્યો છે, જેમાં અત્યારે દસ દિવસ અગાઉ ગુજરાતમાં માંડ ત્રેવીસ એક્ટિવ કેસ હતા. જ્યારે વાત કરીએ તો રવિવારે છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતમાં નવા ચોવીસ કેસ નોંધાયા, જેમાં મોટાભાગના કેસ અમદાવાદના છે. અને હવે ગુજરાતમાં કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા ઓગણએંસી થવા પામી છે, જેમાં રાજ્યમાં અગિયાર દર્દીઓ સાજા થતાં તેઓ કોરોના મુક્ત થયા હતા. અને અત્યારે સરકારી આંકડા મુજબ છેલ્લા ચોવીસ કલાકમાં એક પણ દર્દીનું મોત થવા પામ્યું નથી. તો આ વર્ષે લોકસભાની ચૂંટણી યોજાવાની છે અને એ કારણે વર્ષની શરૂઆતમાં જ એલપીજી સિલિન્ડરની કિંમતમાં ઘટાડો જોવા મળ્યો છે, જેમાં ઓગણીસ કિલોના કોમર્શિયલ ગેસ સિલિન્ડર ઉપર રાહત આપતા ઓઇલ માર્કેટિંગ કંપનીએ ફરી એકવાર કિંમતોમાં દોઢ રૂપિયાથી ચાર પોઈન્ટ પચાસ રૂપિયાનો નજીવો ઘટાડો કર્યો છે, જેમાં અત્યારે ડિસેમ્બર મહિનામાં અલગ અલગ શહેરોના આધારે ઓગણચાલીસથી ચુમ્માલીસનો ઘટાડો થયો. જ્યારે આપણે જણાવી દઈએ કે ઘરેલું ઉપયોગ માટે અત્યારે સિલિન્ડર છે તે ચૌદ કિલો છે, જ્યારે કોમર્શિયલ ગેસ સિલિન્ડર છે તો ઓગણીસ કિલો રાખવામાં આવ્યો છે. તો જમીન રીસર્વે અને પ્રમોલગેશન બાદની સ્થિતિ સુધારવાને લઈને સરકારે અત્યારે મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં જે સ્થિતિ સુધારવાને લીધે સમય મર્યાદા અત્યારે વધારવામાં આવી. જ્યારે આપણે જણાવીએ કે એક વર્ષ સમયગાળો એમાં વધારવામાં આવ્યો, જેમાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી સમય મર્યાદા વધારવા અંગેનું મહેસૂલ વિભાગે નોટિફિકેશન આ બહાર પાડ્યું. તેમજ ધારાસભ્યો, સ્થાનિક આગેવાનો દ્વારા રાજ્ય સરકારને અનેક ફરિયાદો મળી હતી અને એમાં આ વખતો વખતે રીસર્વે પ્રમોલગેશનની કામગીરીના સમયમાં અત્યારે વધારાનો ખાસ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો હતો.
તો ગુજરાતના સુરત અને રાજકોટમાં પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું. તે અનુસાર વાત કરીએ તો ચાઇનીઝ દોરી તુકલ વેચવા પર અત્યારે પ્રતિબંધ છે. તેમજ ધાબા ઉપર લાઉડ સ્પીકર વગાડવા ઉપર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો. તેમજ જાહેર રસ્તા પર પતંગ ઉડાવવાની પણ અત્યારે મનાઈ કરવામાં આવી છે. અને એમાં ઓનલાઈન વેચાતા ચાઇનીઝ માંઝા, પ્લાસ્ટિક દોરી ઉપર અત્યારે ખાસ બેન મૂકવામાં આવ્યો, જેમાં glass coated nylon thread, Chinese sky lantern વેચી શકાશે નહીં અને આ જાહેરનામાનો ભંગ કરનારને સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. તો ભારત સરકાર તરફથી પહેલી વખત દેશના હોસ્પિટલના ઇન્ટેન્સિવ કેર યુનિટ એટલે કે આઈસીયુ વિભાગને લઈને નવી ગાઈડલાઇન જારી કરવામાં આવી, જેમાં દેશના ચોવીસ ટોપ ડૉક્ટર અને પેનલ દ્વારા તૈયાર કરવામાં આવી છે અને એમાં ઘણી મેડિકલ કન્ડિશન પણ જણાવવામાં આવી અને એને ધ્યાનમાં રાખીને આઈસીયુમાં દાખલ કરવાની જરૂર પડે છે. અને એમાં આ ગાઈડલાઇનમાં જણાવવામાં આવ્યું કે હળવી બેભાનતાની સ્થિતિ એટલે કે શ્વસન સહાયની જરૂર હોય અને આ સિવાય ગંભીર બીમારીની સ્થિતિ જેમાં કે સઘન દેખરેખની જરૂર હોય અને ઓપરેશન પછીની તબિયત બગાડવાનો ભય હોય અને જે દર્દીઓ જેઓ મોટાભાગે ઇન્ટ્રા ઓપરેટિવ જટિલતાઓમાંથી પસાર થતા હોય તેમણે જ દર્દીઓને આઈસીયુમાં એડમિટ કરવાની જરૂર પડશે. અને આ ખાસ આ નવો નિયમ અત્યારે બદલી દેવામાં આવ્યો છે. તો આગળ આજના ખેડૂત સમાચાર આવી રહ્યા છે કે રાજકોટ માર્કેટ યાર્ડમાં જણસીની મોટા પાયે આવક થઈ રહી છે અને એમાં યાર્ડમાં કપાસ અને બટાકાની આવક થઈ હતી, જેમાં રાજકોટ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને પૂરતા ભાવ મળતા હોવાથી ખેડૂતો દૂર દૂરથી પણ રાજકોટ માર્કેટ યાર્ડમાં પોતાનો પાક વેચવા માટે અત્યારે આવી રહ્યા છે. એમાં સૌરાષ્ટ્રમાં કપાસનું સૌથી વધારે ઉત્પાદન થાય છે અને એમાં અત્યારે યાર્ડમાં ચાર હજાર સાતસો ક્વિન્ટલ કપાસની આવક નોંધાઈ હતી અને એમાં યાર્ડમાં કપાસનો ભાવ છે તે બારસો પચીસ રૂપિયાથી પંદરસો રૂપિયા સુધીના મણ બોલાયા હતા અને એમાં અત્યારે ખેડૂતોમાં ખુશખુશીનો માહોલ પણ જોવા મળ્યો હતો. સાથે જ માર્કેટ યાર્ડમાં બટાકાની પણ વધારે આવક થઈ હતી, જેમાં બટાકાની ત્રણ હજાર પાંચસો ત્રીસ ક્વિન્ટલ આવક થઈ હતી અને એમાં બટેકાના ભાવ પણ ખેડૂતોને પૂરતા પ્રમાણમાં મળી રહ્યા છે. જ્યારે બટેકાના ભાવ છે તે એકસો ત્રીસ રૂપિયાથી પાંચસો રૂપિયા સુધી મણના પ્રતિ બોલાયા હતા. જ્યારે છેલ્લા ઘણા દિવસોથી માર્કેટ યાર્ડમાં મગફળીની આવકમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે, જેમાં યાર્ડમાં ત્રણ હજાર ક્વિન્ટલ મગફળીની આવક થઈ હતી અને એમાં ઝાડમાં જાડી મગફળીની આવક છે તેરસો પચાસ ક્વિન્ટલ થઈ હતી. જ્યારે જાડી મગફળીનો ભાવ છે તે અગિયારસો વીસ રૂપિયાથી લઈને ચૌદસો પાંત્રીસ રૂપિયા સુધીનો બોલાયો હતો. જ્યારે ઝીણી મગફળીની આવક પણ તેરસો પચાસ ક્વિન્ટલ થઈ હતી. એમાં એમાં ઝીણી મગફળીનો ભાવ છે તે અગિયારસો પચીસ રૂપિયાથી લઈને તેરસો ત્રીસ રૂપિયા સુધી બોલાયો હતો. તો ઇસરો એટલે કે ભારતીય અવકાશ સંશોધન સંસ્થાએ વર્ષ બે હજાર ચોવીસની શરૂઆત ધમાકેદાર રીતે કરી, જેમાં અવકાશ એજન્સીએ નવા વર્ષના પ્રથમ દિવસે એક્સરે પોલારીમીટર સેટેલાઇટ સફળતાપૂર્વક લોન્ચ કર્યું છે અને આ સાથે જ બ્લેક હોલના સ્ટડી મામલે આ સિદ્ધિ મેળવનાર ભારત વિશ્વનો બીજો દેશ બની ગયો છે. જ્યારે આપણે જણાવી દઈએ કે એક્સપીઓએસ એસએટી અવકાશમાં થતા રેડિયેશનનો અભ્યાસ કરશે અને એમાં સ્ત્રોતની તસવીરો પણ લેશે, જેમાં લગાવવામાં આવેલ ટેલિસ્કોપ રામન રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા આ બનાવવામાં આવ્યો છે.
તો અત્યારે ગુજરાતમાં વધુ એક પરીક્ષાને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં વર્ગ ત્રણ બાદ હવે ફોરેસ્ટ બીટ ગાર્ડની પરીક્ષાને લઈને સૌથી મોટી અપડેટ સામે આવી, જેમાં ફોરેસ્ટ બીટ ગાર્ડની પરીક્ષા ગૌણ સેવા પસંદગી મંડળ લેશે અને એમાં ચાર પોઈન્ટ અઢાર લાખ ઉમેદવારો ફોરેસ્ટ બીટ ગાર્ડની પરીક્ષામાં ભાગ લેશે, જેમાં આઠ ફેબ્રુઆરીથી આ પરીક્ષા શરૂ થશે અને જેમાં રોજના પચાસ હજાર ઉમેદવારો આ પરીક્ષા આપશે અને આ પરીક્ષા કોમ્પ્યુટર આધારિત હોવાના કારણે પરીક્ષા સાત દિવસ સુધી ચાલશે અને એમાં કુલ ચાર પોઈન્ટ અઢાર લાખ ઉમેદવારો ફોરેસ્ટ બીટ ગાર્ડની પરીક્ષામાં ભાગ લેશે, જેમાં આપણા રાજ્યના અગિયાર જિલ્લાના સેન્ટર ઉપર આ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. તો સરકારના એક નિર્ણયે ખેડૂતોની હાલત એવી થઈ ગઈ કે રડવાનો વારો આવ્યો છે અને હવે ભાવનગરના ખેડૂતોએ સરકાર સામે મોરચો માંડ્યો હતો અને એમાં ડુંગળીની અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી અને એમાં ખેડૂતો ધ્રુસકે ને ધ્રુસકે રડ્યા હતા. જ્યારે એમાં ખેડૂતોએ કહ્યું કે શરૂઆતમાં અમને કાંદાના સારા ભાવ મળતા હતા, પરંતુ સરકારે નિકાસ ઉપર પ્રતિબંધ મૂકી દીધો છે એ પછી ડુંગળી તો નવસો રૂપિયા મણના ભાવે વેચાતી હતી અને તેના સીધા ત્રણસો રૂપિયા સુધી થઈ ગયા. જ્યારે ભાવ તૂટી જવાને કારણે ખેડૂત પાયમાલ થઈ જાય તેવી પણ સ્થિતિનું અત્યારે નિર્માણ પામાયું હતું. તો ભારતમાં ઘણા રાજ્યોમાં ખૂબ જ ઠંડી છે અને આ ઠંડી વધવાની સાથે કોવિડના કેસ પણ વધી રહ્યા છે, જેમાં અત્યારે દેશમાં દરરોજ કોરોનાના નવા કેસ વધી રહ્યા છે અને એમાં છેલ્લા ચોવીસ કલાકમાં કોવિડના સાતસો તેતાલીસ નવા કેસ નોંધાયા, જેમાં કોવિડ જેએનના નવા વેરિયન્ટના કેસ પણ ખૂબ જ વધી રહ્યા છે. અને અત્યારે એક્સપર્ટનું એવું કહેવું છે કે જે એન એક વેરિયન્ટ ચેપી છે અને તેમાં આ વેરિયન્ટનો કેસ ઝડપથી વધી રહ્યા છે, પરંતુ આ વેરિયન્ટ ન તો ખતરનાક છે કે ન તો જીવલેણ છે. અને એમાં સ્વાસ્થ્ય મંત્રાલયના જણાવ્યા પ્રમાણે ભારતમાં જે એન વેરિયન્ટના એકસો બાસઠ કેસ નોંધાયા, જેમાં સૌથી વધુ કેસ કેરળમાં ત્યાસી નોંધાયા હતા. તો જમ્મુ કાશ્મીરને આતંકવાદી મુક્ત કરવા કેન્દ્ર સરકાર અત્યારે સતત કાર્યવાહી કરી રહી છે અને આ દરમિયાન હવે મોટા સમાચાર સામે આવ્યા, જેમાં મુસ્લિમ લીગ જમ્મુ અને કાશ્મીર બાદ હવે સરકારે તહેરીક એ હુરિયત ઉપર પ્રતિબંધ મૂક્યો છે અને ગૃહમંત્રી અમિત શાહે કહ્યું કે આ સંગઠન ઉપર આતંકવાદીઓ ગતિવિધિઓના કારણે યુએપીએ હેઠળ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જેમાં કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ એક્સ પર વધુમાં કહ્યું કે તહેરીક એ હુરિયત જમ્મુ અને કાશ્મીરનો યુએપીએ હેઠળ ગેરકાયદેસર સંગઠન જાહેર કરવામાં આવ્યો છે. તો ગુજરાત વિધાનસભાનું ચોથું સત્ર એક ફેબ્રુઆરીથી ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી સમગ્ર મહિના દરમિયાન ચાલશે, જેમાં અત્યારે વિધાનસભાના રાજ્ય સરકાર બજેટ રજૂ કરશે અને એમાં કામકાજના કુલ ચોવીસ દિવસોમાં કુલ છવ્વીસ બેઠકો મળશે. અને આ તરફ હવે સમાચાર આવી રહ્યા છે કે દ્વારકાના શિવરાજ બીચ ઉપર એક્વેરિયમ બનાવવા રાજ્ય સરકારની વિચારણા છે. મહત્વનું એ છે કે દ્વારકાના દરિયાની અંદર એક્વેરિયમ બનાવવા માટે અત્યારે વિચારણા પણ ચાલી રહી છે. તમારું આનું શું કહેવું છે કે બજેટ આના ઉપર આપવું જોઈએ કે ના આપવું જોઈએ તે કોમેન્ટ કરીને જરૂર જણાવો.
તો ગાંધીનગર ખાતે સરકાર દ્વારા આપવામાં આવેલ દારૂ પીવાની છૂટછાટને લઈને સરકાર દ્વારા આજે જાહેરનામું બહાર પાડીને નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે. જેમાં સરકારે જણાવ્યું છે કે આ ગિફ્ટ સિટી કમિટીમાં નિર્ણય પછી નશાબંધી વિભાગ આખરી મંજૂરી આપશે અને સાથે સાથે લીકર પરમિટ માટે ફી રૂપિયા એક હજાર રહેશે અને લાયસન્સ માટે એક લાખ રૂપિયા તથા બે લાખ ડિપોઝિટ પેટે રૂપિયા ભરવાના રહેશે. અને એમાં જાહેરનામા સરકારે નિયમ ભંગને લઈને અવારનવાર દંડાત્મક કાર્યવાહીની પણ જોગવાઈ કરી છે. જ્યારે અત્યારે સરકારે વધુમાં કહ્યું કે આ નિયમ ભંગ થશે તો લાયસન્સ પણ રદ કરવામાં આવી શકે છે. તો ગુજરાતના નંબર વન ગણાતા ગોંડલ માર્કેટયાર્ડમાં સિઝનના નવા જીરોની આવકનો પ્રારંભ થયો, જેમાં યાર્ડમાં નવા જીરોની સૌપ્રથમ એંસી કિલોની આવક થવાની સાથે જીરોની સિઝનનો પ્રારંભ થયો છે. ત્યારે માર્કેટ યાર્ડમાં વેપારીઓને પ્રથમ વખત આવેલ સિઝનના જીરોનો વૈદિક મંત્રોચ્ચાર કુલાર સાથે પૂજન કરીને જીરોની સુકનની હરાજીનો પ્રારંભ થયો, જેમાં ગોંડલનો સાણથલી ગામનો ખેડૂત પ્રથમ વખત માર્કેટ યાર્ડમાં જીરું લઈને વેચવા માટે આવ્યા હતા. જેમાં હરાજીમાં જીરુના સુકનના વીસ કિલોના ભાવ છે તે તેતાલીસ હજાર પાંચસો એકાવન રૂપિયા બોલાયા, જેને લઈને અત્યારે ખેડૂતોનો રાજીનો રેડ થઈ ગયો છે. બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આવતા મહિનાથી રેશન કાર્ડ ધારકોને જાડુ અનાજ મફતમાં વિતરણ કરવામાં આવશે, તેમજ ચોખાના જથ્થામાં કાપ પણ મૂકવામાં આવશે અને આ મિલેટ વર્ષની ઉજવણીના ભાગરૂપે આ વિતરણ કરવામાં આવી રહ્યું છે. જ્યારે ગુજરાતમાં આવતા મહિનાથી જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ મિલેટ વર્ષને ધ્યાનમાં રાખીને બાજરી, મકાઈ, જુવાર અને રાગી અને નાગલી જેવું જાડું ધાન્ય મફતમાં રેશન કાર્ડ ધારકોને અપાશે અને આ વિતરણ છે તે મોટે ભાગે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી સુધી ચાલશે.